હલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આમળાનું જ્યુસ બનાવીશું. તો અહીંયા મેં પાંચ આમળા લીધા છે અને તે આપણે બે ગ્લાસ જ્યુસ બનાવીશું. અહીંયા આમળા સ્વાદમાં તુરા હોય છે અને થોડા ખાટા હોય છે અને વિટામિન સીથી ભરપૂર હોય છે. તો અહીંયા આમળાનું આપણે શરબત બનાવીશું અથવા જ્યુસ પણ તમે કહી શકો છો. તો હવે અહીંયા આમળાનું આવું શરબત તમને મળી જાય તો સવાર સવારમાં. તો અહીંયા વિટામિન સીથી ભરપૂર હોય છે, આંખોની રોશની પણ તેજ વધારવાનું કામ કરે છે. અહીંયા આમળા સરસ એવા આપણે તાજા અને ફ્રેશ લીધા છે. તો અહીંયા આમળાને આ રીતે કટિંગ કરી લેશું. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી છે તે દબાવી દેશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. તો અહીંયા આપણે આમળા છે તેને આ રીતે કટિંગ કરી લઈશું. આમળા છે તે વાળ અને જે પાચન ક્રિયા છે, બ્લડ સુગર તેને શુદ્ધ કરવાનું કામ કરે છે. વાળ છે તે લાંબા, કાળા અને સિલ્કી બનાવવાનું કામ કરે છે અને આ વિટામિન સીથી ભરપૂર હોય છે એટલે આંખની રોશની છે તેને તેજ વધારવાનું કામ કરે છે. અહીંયા આમળાનું જે સેવન શિયાળાની ઋતુમાં જોવા મળે છે. તો અહીંયા આમળા છે તેને ઋતુ હોય ત્યારે શિયાળાની ઋતુમાં તમારે આવું શરબત પીવાથી ખૂબ જ સરસ એવું મગજ મજબૂત બને છે અને તેજ પણ વધે છે. આમળા ખાવાના ઘણા બધા ફાયદાઓ હોય છે. આમળા પોટેશિયમથી ભરપૂર હોય છે અને બ્લડ સુગરને કંટ્રોલ કરે છે. તો આવા આમળાનું સેવન તમારે સવારે અહીંયા નૈણા કોઠે આવું શરબત મળી જાય તો બીજું કશું ન જોઈએ. તો અહીંયા આપણે જે ફુદીનાના પાન છે તેને એડ કર્યા છે અને આમળાના ટુકડા એડ કરી દીધા અને આદુનો અડધો ઇંચ આદુનો ટુકડા છે તેને એડ કરી દીધા છે અને અહીંયા બે ચમચી જેવું આપણે ગોળ એડ કરીશું. તો તેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને શરબત પણ એટલું સરસ એવું આપણું બનશે. અહીંયા તમે શરબત પણ કહી શકો અને જ્યુસ પણ કહી શકો, બંને કહી શકો છો. અહીંયા એટલું હેલ્ધી છે, આપણે આમળાનું શરબત બનાવીશું. અહીંયા આમળા છે તે બ્લડ સુગરને કંટ્રોલ કરવાનું પણ કામ કરે છે. તો આમળાના ઘણા બધા ફાયદાઓ હોય છે. તો અહીંયા આપણે આ રીતે આમળાને મિક્સરમાં ક્રશ કરી લીધા છે અને તેની એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે એમાં થોડુંક આપણે પાણીની જેમ જરૂર પડશે બે ગ્લાસ એટલું આપણે એડ કરીશું અને આમળા આપણે પાંચ જેટલા લીધા છે. હવે અહીંયા એક વાસણ રાખેલું છે અને એમાં ગળણી એમાં આ રીતે ગાળી લેશું એટલે જે વધારાનો કચરો છે તે દૂર થઈ જશે. અહીંયા આમળાની ઘણી રેસીપીઓ બને છે. તો અહીંયા આપણે જ્યુસ બનાવીશું.
તો અહીંયા આપણે છોલ છે તેને જવા દઈશું અને એમાં ગોળ નાખેલો છે, નકર સુકવવાથી તેના પાવડર પણ બની જશે, એમાં વિટામિન બધા જતા રહ્યા હોય છે. અને આ રીતે તમે જ્યુસ તમે બનાવી લેશો એટલે સવારમાં તમારે ઉઠી અને નૈના કોઠે પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે થોડુંક એવું મીઠું એડ કરીશું. હવે સર્વ કરવા માટે આપણે ગ્લાસમાં થોડાક જ્યુસ એડ કરી દઈશું. તો અહીંયા આપણા બે ગ્લાસ બની અને રેડી થઈ ગયા છે. તો હવે અહીંયા વિટામિન સીથી ભરપૂર આપણે લીંબુ છે તેને એડ કરીશું. તો બંનેમાં વિટામિન સી હોય છે, તો લીંબુ પણ એડ કરીશું. થોડું ગળપણ સામે થોડીક ખટાશ હોય તો આ શરબત મજા આવશે અને તમને પણ મજા આવશે, એટલું ટેસ્ટી અને સારું એવું બનશે. તો આપણે બરાબર તેને મિક્સ કરી લઈશું અને હવે અહીંયા આપણે હવે આપણે અહીંયા ફુદીનાના પાન એડ કરીશું. તો અહીંયા આપણું આ શરબત છે તે બની અને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવું અહીંયા તમને જ્યુસ મળી જાય અથવા તો શરબત મળી જાય તો સવારમાં તમારે આવું પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે બોડીમાં અને હેરમાં. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.